લે લે, પેલા આપણે શેરના ફૂલ જોવાના અહીંયા જોતા આવીએ. આ બધું જોતા કેટલા ભૂંડ આ બધું ગોડી નાખી સાપ.
હેડો.
તું તો કદી હેતમ ઓટો મારવા આવતો જ નહીં.
એકલો હું આવું.
કેમ એકલા નહીં આવવાનું?
હા, ફૂલ આવ્યો છું ને.
અમુક થોડા થોડા ફૂલ આવ્યા છે વળી આસો આસો.
વાહ, ફૂલ આવ્યો છું.
કોઈ ફૂલોનો ભાવ છે પાછો. આ બાદ લે, હું ઓટો મારતા આવીએ. હા, જો કે આ બલ્યા છે, આ બધું શાપ ગોડી નાખી છે ભૂંડે.
હા, ગોડ નાખ્યું.
આ સારું છે કે આટલા આપણા જ નહીં આવ્યો ના કા ફૂલા દશા હું આવે લે આપણા.
હા, આ ફૂલ આવ્યો છે, મારા વિવાહ કરો લેકિન
હાલે પૈસા છે લે.
પહેરાવો પડે.
અરે ફૂલ બૂલ હજી વેસો, થોડા પૈસા આવે.
હગાઈ વાત કરતા નહીં તો હગાઈ હાક કરો.
પૈસા હગું થયું નહીં. શરમ પહેરવા તો પેલો પેલો હાલ ના હાલ.
તમે વગું નહીં કરાતા.
તારું મોઢું જો, તને જોઈ કોઈ ગમાડે લે?
મારું મૂડો આ આવું તો સારું છે.
એ મત તારો છે હગવા નહીં થતો.
હું ભગવાન થતો
જોવા તો એકાદ ફડે છોડી ના પાડી ગયા છે.
એ ભૂડાયું.
ભૂંડાઈ લે. આ બલ્યો છે લે.
કેમ દોડે લે તું?
ભૂંડ આવ્યું કહું.
અલ્યા ભૂંડ નહીં આવ્યું, ભૂંડ નતું આવ્યું, હું હતો ને.
બલ્યા આ રીતના કોકને બીવરાવાય?
આ જોજે મારું હેતર જોજે.
આ સમક્યામાં પણ પડ્યો હોત તો.
આ
પણ ભીખાબા જોવત ખરો.
હા, એ અમે જોયું કે આ બલ્યામાં બધું સાપ ગોડી
આ ગોડ
એટલે
નાખ્યું છે.
નાખ્યું.
ભૂંડ હતો ને તે હું કાઢવા જતો.
ઓવે, અમારામાંથી બુંડ આવે સારું.
ના ના, હું આ કેમ દોડે ભીખોબા ના બે જણા?
અમારે નહીં ગોડી જોઈ લે આપણા જોઈ.
તમારે સારું છે, ગોડી નહીં ફૂલ ની નકર આ જોજો, અમારે તો શાક કશું મેલ્યું નહીં. આ જોજે, આવડા આવડા ખાડા કર્યા, શું કરવાનું અમારે તો?
ઓવે, તમારા ખાડા કર્યા છો.
અને તમે મોય તો આવો ને, શાપ ગોડી નાખ્યું છે.
હા,
આ બધું શાપ અંદર શું ગોડી નાખ્યું છે.
ઓવે તો લે, આ બધું ખાસી ગોડી નાખ્યું છે.
શું કરવાનું તેમ?
બહાર બહાર નખા એટલા શોખ અમારે બુંડ ના આવું.
પણ હોભળો કે આપડા બધો જે ખાવાય ન ખાય તો તમારે ખાય નહીં, અમારે ખાધું તો તમે
હા. હા, પૈણું પૈણું કરે હું બહાર નખાવા હાલ.
કને કોને
મારા પરિવારનું છે.
તાણે
કઈ વાંધો એ
એને કોઈ ગમાતું જ નહીં પેલું તો.
હગું છે એક આપણા પાસે.
હા,
તાર પાણ
ઓવે
હગું કરાવતા
કમ્પ્લીટ થઈ જાય એવું છે સોળીનું, ઓના લાયક જ છે.
ઓના લાયક છે તો ગોડું હશે સાલે, એવું ગોડું ખોલશે
ના, ગોડું તો નહીં, સોળી તો આમ સારી છે, કમ્પ્લીટ થઈ જશે.
ગોડું નાય.
તો કશો વાંધો નહીં, કરાય હગું તાઈ નું હેડ.
મારા પપ્પાના ભાઈબંધ છે ને ગાજરપુરામાં,
ઓહો.
હા,
ઈવાના ભાઈબંધ છે ને બાલોબા, ઈવાને સોળી છે, પણ સોળી આમ કમ્પ્લીટ પણ બોલતી હમું જ નહીં, બોબલી છે.
ઓહો,
બોબડી
તે ચાલશે બુબરી. તું તાર તોતળો તોતળો નહીં તો ચાલે.
તો ઓ
બોબલી છે, ચાલશે ને?
હા હો, ચાલશે.
તે હું જઈને એને વાત બાત કરું.
તું તાર વાત કર, અમાર ના જ નહીં. તું તાર ગમે તો કઈ જ નાખવાનું ઊણ ના ઊણ.
હા
ઉન્નત કરવું છે ને,
હો, આ ફૂલના પૈસા આવશે એટલે પહેણી તાર મુઓ પાર આવે.
હા
વાર જ નહીં ને, કાલ જ.
હા તો કાલ નહીં, તું અત્યારે જતા
હા
હા, તે હું અત્યારે થતા આવું અને પછી તો આને કાલ જોવા જ લઈ જાઉં.
તું તાર ભાડું બાળું તને હાલ દે, હું ટેન્શન નહીં લઈએ.
અત્યારે હું જઈને આવું અને કાલ આને.
હા હા.
હા, કાલ લઈને જા પછી તું, બરોબર?
હા, એ મસ્ત કેવું છે.
કારણ એટલું થઈ અમારે જફા જ રહે છે મય.
તે વાત ના ના કરી જ દઈએ. હળો, પાકું કરી જ દઉં હું, ટેન્શન નહીં લેવાના. હું તું ભાઈની જો સમજી લેવું
ચાલશે કા?
હા, પૈનું છે.
કીધું હો ને. હવ હવ. અને મારે કોક કરવું પડશે લાગે છે વરિયાળીને.
ના ના, કોઈક દવા બવા લાય.
હો,
આ ના સારા બધું આટલું ગોળી નાખે તાણે.
આ ના ચાલે ને શું કરવાનું?
હું ભાઈ બધાય હગું
આ તો અમારા બધવાડા પર કાલ કરે હારું.
આ તમારા વાળું નહીં થાય, આ તો બુન નહીં પેલું બગાડીને, અમારે તો શા બધું બગાડી નાખ્યું છે.
કરાવ ભાઈ.
હા, તો હું તમે પાકું કઈ નાખું.
હા, મને ફોન કરીને આ બાબા ઘેર આવી ના હોય તો
હા
એ તો હું ઘેર જ આવ્યો. અમે ફોન કરીએ તો પાછા ખબર છે ને તારે તો.
પાછા ફોનમાં આરી વસ્તી નહીં હારી હતા તો તોડાવાળા
હા
એટલે કહું છું.
કેટલા હોય તે કશો વાંધો નહીં હે.
હું અત્યારે જતા આવું મેળા હતો
ઓવે.
હા
અને વધે તમારે ઘેર આવું ને સવારે મને ઉઠાઈ ગયું
હા હા,
હા
તે મને બતાવી આવી પાકું કઈ નાખી ફોન.
બરોબર છે. હા હા, કશો વાંધો નહીં. હા
હા
હાર હાલો તાન.
હા હા, લે તારો ઓળ થઈ જાય ને તો વાંધો નહીં.
હા હા
ફૂલ તો પછી ફેરથી શું વાંધો છે આપડે?
હા
તાવા મેળાઈ જાય ને તો બધું ખર્ચો કરી નાખીએ, કૌણીના વ્યવહાર કરી નાખીએ, બરોબર?
હા હા.
ચાલશે કા?
વાહ.
પાછો ગમાડજે કાળિયા.
હા, ગમ ગમાય લાઈવ ગોકળ વાટ પર હો.
હા હા, પણ ગોળ કરી તો લાઈવ.
હા
લે જલ્દી ઘેર.
હા હા હા. આમ આટલી વરિયાળી ભેળવી ના આવી, અડધી અડધી ઉતારવાની બાકી છે, ના હોય તો કાલ ઉતાર દઈએ. અમે આ વરિયાળી કોઈ શેર નહીં પાછો. આ કાળિયો આવી ગયો ના શેરી શેરી ગુંદરીયો આવી ગયો પાછો. આમ શું કરવાનું? બેટી એ ડુંગે તો પાછી હમણાં પણ બે સામેલ બે રખે બે સા. મારા ડુંગળી સોરી બાપડી બે બોબડી છે, એને ના હોતા વરિયાળી આટલી થાય ને પેલી પડે એમ કઈ વેચી ના હોય તો દવાખાને લઈ જવું. શું કે સવારું ડોક્ટર કયો? અરે આ ફોન વાળી કુનો આવે શિખર ના સાયલેન્ટ ડુંગળી વાળી સાયલેન્ટ કરી દે.
હલો
હલો
હલો વાલાબા,
હા બલ્યા,
હું કેતો તો
હા બોલ.
શું કરો સાર?
આ એતરમાં વરિયાળી જોવા તો આ ભેળાઈ દીધી અડધી અને અડધી ઉતારવાની બાકી છે.
એવું છે? હા, એ તો તમે મને વાત કરી હતી ને પેલી ડુંગળીની હગાની.
હા હા હા, હોવા
તે મારા એક હગું છે મારે, હું વેતર વાવું છું કે આપડે એ બાજુમાં છે કાકો એક ઈવન છોકરો છે કે તે વાત કરી હતી.
હોવા હોવા. તે શું છે છોકરામાં કહે છે એવું સારું છે આગુ?
કમ્પ્લીટ છે છોકરો.
એવું છે એમ? પણ કીએ કે મારા તો ભાઈ મારા ડુંગળી બોબડી છે કયો.
એ તો ડુંગળી લાયક જ છે, બોબડી છે આપડે ડુંગળી ને એ છોકરો થોડો છે ને તોતરું બોલે છે એમ કે.
એવું છે એમ?
ઓવ.
હા તે ના હોય તો તું લેતો હેડ.
તે કાલ સવારે આવું હું છોકરાને લઈને.
એવું?
ઓવ.
હા તો આયો હળો તન.
શું કીધું?
હા હા શાંતિ.
અને શાંતિ છે બીજી તો? હા, તો હું કાલ સવારે આવું હો ને.
હા કાલ સવારે આવો.
હાર હલો.
હા અમે ડુંગળીનું હગું આવ્યું ના તો કરી જ દઉં, બોબડી છે તે હું તાન ખર્ચો તો બચી જાય કે મારે. આમ કરીને લાય મને ઘેર જવા દે, ચા પીતા આવું, કાલ સવારે આવશે એ તો. હવ જવા દે. આ પોણી શિખર કોણ છોડી મેલે છે વારા ઘડીએ? આ બોર બંધ કરતા જ નહીં. એમ મારે ડુંગળીનો આટલો વળ પડી જાય કે એટલે પછી પાલ્યો. અમે જાઉં ગયા ને સાબા પીને પાછું આપવું છે તે ના હતા ઘોડી નાખું કો તો કટર મરાઈ દઉં તાને. કેમ કે મારે એમ એ
એ તારા તો મેળા આવી જવાનો હો નક્કી.
દીવા કરવા છે મારે બાયરી.
અરે આ શું કરે છે? બોલો, ફોન આવ્યો.
હલો, આ ભીખાબા, હું કહેતો તો મેં એ તો ફોન કરી દીધો શિકન તો તે ભમરાન જોવા આજ જ લઈને જવાનો છે.
હલો, હા હા બોલો. ઓહ, આજના જ જવું પડશે એમ?
ઓહો
એ કશો વાંધો નહીં, આજ જેવો હતો આપડે.
હા, તે હું ઘેર લેવા આવું છું.
હા રાવડો બમણા હું તૈયાર કરું.
હા, તૈયાર કરી નાખો, હું લેવા આવું છું.
હા હા
હા
લે, તાર તો આજના જ જવું પડશે.
બાઈકી જવા જવાનું છે.
દર્શન કરીને બાને કાંઈ તે ના જ નહીં દર્શન કરતા જ ના. હા લે તન સાબા મેં કે પછી જઈએ. લે તું સામે કે લે. હા, ઈંડા મીંડા હુકણામાં જોતા એ ઉપર તો ભેળી ના ભાડવાલ તો ફાવે પાછું.
લેજે મને ગાય ગા જવા દેજે.
હા, બલ્યો છૂટે લાગે છે.
9 વાગે જવાના તો 9 વાગે કી પોકવાનું છે.
હા, ફોન કર્યો એટલે આવ્યો લાગે હો આવ્યો.
લે ભમરા તૈયાર થઈ ગયો છે ને? તૈયાર જ છે.
હેડો માં બાપુ ઉપર.
એ અત્યારે શું કરે છે?
એ ખબર નહીં, ચા પીને ઉપર જતા રહ્યા.
એવું છે ભીખાબા?
હા, બલ્લે આવ્યો કા?
ઓવા તૈયાર જ છે ને? અને
હો, તૈયાર કઈ નાખ્યું તો.
તૈયાર છું.
ભાડું બાળું કમ્પ્લીટ છે? વાંધો નહીં, ભાડું હું ખર્ચો એમાં શું બી હોય નહીં, ના ટેન્શન નહીં.
હા હા, પૈસા તો શું કોઈ આલ્યા છે? 1000 રૂપિયા કીધું તાર રાખ પહાણે.
અમે જઈએ તાન
આજે જોતા નક્કી કરતા રહ્યું કીધું ગમે ત્યાં તું તાર કે સીધો કમ્પ્લેટ છોકરો, કોઈ વ્યસન બેસન કોઈ નહીં.
નક્કી. અરે ગમે તે કર થાય પણ હું એ તો બધી વાત એ તો હું સંભાળી લઈ, હું કહી ગયો.
હા જોતા
લે હેડ, મોડું છે ને કે આપણે 9 વાગે ઈ પોકવાનું છે, ખબર નહીં તને હજી. હેડ જલ્દી હેડ હેડ હેડ, ખબર છે ને? હવે હેડ, પાછું સાધન ના મળે તો એ લોસો પણ આપણને તો ખબર છે ને તને. અને આપત પાછું સાધનની તકલીફ કેટલી હોય નહીં.
પાકું થાય ને તરત તને પૈને જ જઈએ.
હા. હા.
શું કીધું? થવા દે લાઈવ ગોળ નહીં બધું કરશું. શું કીધું? લે હેડ જલ્દી હેડ હેડ જે ઉતાવળ હેડ ને પાછું લોસા પડે તો શું કર?
એ મારે એટલું ભમરા મેળાય છે ને તો દફા જતી રહે, તો વળી પહેરાઈ દઉં એટલે અમારા ઘરમાં રપત જતી રહે. આ જોવા જશે સાથે વળી ગમી જાય બે જણ તો સારી વાત છે, નકર ઉપા જશું પાછી.
એ બાલક કાકા કેટલું હેડ આવ્યું મને.
તું હેડ ને માં યાર 11 વાગી ગયા, જોજે 11 વાગી ગયા, આપ મોડું થઈ ગયું છે.
11. ઓહો.
હેડ યોન મેં 9 વાગે કીધું તું, તું હેડ તો નહીં ને.
શી છે બાઈક?
આ એક અલે મેં કીધું છે ને કમ્પ્લીટ ઓકે યાર. તારા ટેન્શન તો મેં એવું કીધું બોબડી છે એટલું જ ટેન્શન નહીં લે.
ઢોરણ વરિયાળી નાખજે તે નહીં નાખી. અરે અરે તો પછી નાખશે પેલા એને હગાનું તો કહું એટલે પણ નાખું છું. આ મરચો આ પોણી તો વેળી દીધું છે કમ્પ્લીટ. હા, એમ એને મારે કેવું પડે કે તૈયાર રહે, પેલો છોકરો આવે જ જોવા. બલ્યો વળી આવે છે તે લાયો છે હગું. ડુંગળી આવ લે, તૈયાર હમી થઈ જા, પેલો છોકરો જોવા આવે છે. છોકરો જોવા આવે છે કે એટલે હો બલ્યો લઈને આવે છે હગું. આ તો વાંધો નહીં, ખાવાનું રોધવા બેઠી જ કશો નહીં. હા, તૈયાર કરવા દેજે. આ વરિયાળીમાં શું કરવાનું? હું કશું નહીં થાય. એ ભૂકો મને તો બેઠા બેઠા વાત કરાય છે, મેં વરિયાળી કાઢી લઉં. સાફ કરીને વળી ખોણમાં ઓરવા થાય કે સીમ બેહવા દે.
હેડ હેડ જલ્દી હેડ. આઈ ગયું સમગર હો.
લે આવો ભલે બે મોસમ.
ઓવા શું કરો છો?
આ વરિયાળી સાફ કરતો તો હું તો.
બે હોય
લે પત કરું, સાલ સાફ નહીં કરી દે.
પેલી કે એ બનતા કાલ પેલી પેલી કરે નહીં.
ડુંગળી આવ ડુંગે
વાલાપા ખેતી બેતી કેવું છે આમ?
સારું છે.
ડુંગળી એ બોલે છે.
ડુંગે લોટો બલ્લાય
એટલે ડુંગળી નહીં બોલતી પણ ઈવન સોડી આપણે ધોવા આવ્યો છે ને તો એ નોમ સોડી નોમ છે ડુંગળી.
ડુંગળી.
તું યાર બંધા
લે બલ્લે પાણી પીઓ.
લે ઈ ભમરા. અમાર તો ખેતીમાં ચાર જ નહીં આવ્યો, બુંદ સાપ ગોડી નાખ્યું છે, શું કરવાનું?
કેમ તમારે યાર બધા એવું છે, મારા જોજો આ વરિયાળીમાં.
આ પેલા એમાં છે ને આવડા આવડા ખાડા પડ્યા છે વરિયાળીમાં, શું કરવાનું મારે?
આ મેં કાપીને ખાઈ જો ઠંઠા હજી ભેળી દીધી, ગાયો ફેવરી દીધી ને અડધી કીધું કાલ શકા તે કાલ જેવું હળો કરીને ગાયો ફેવરી નાખી.
હા, આ છોકરો છે.
હા છોકરા પીતા પીતા જ નહીં કા
હા,
ના.
જુગાર બુગાર કોઈ વ્યસન તો નહીં કા?
ના.
કોઈ વ્યસન નહીં.
વ્યસન નહીં.
ઓ નકા તો યાર પૂછવું પડે, મારા ગાય જેવી છોડી છે અને યાર બોલતી નહીં એ તો એને જોવું પડે મારા બધું.
હા, એ તો પણ હું એ છોકરો હું વિચાર્યું કે વાલાપાન છોડી બોબડી છે ને આમ કમ્પ્લીટ છે એટલે છોકરો વ્યવસ્થિત ઉભો પડે, મારે વિચારવું પડે પેલું.
એટલે મેં હોય એના કતારે તો કઈ ને પછી બધું વ્યસન કરતા હોય છે.
ના, હું 100 વાર વિચાર્યું પેલા ને પછી છોકરાનું લઈને આવ્યો છું. અને આ કમ્પ્લીટ છે માણસ તો પાછો, એન બાપો કમ્પ્લીટ છે.
એવું છે એમ? મારા યાર એ મા વગરની સોળી છે ડુંગળી મારે, એને યાર રપત ના પડી જોવો જો બીજી કોઈ નહીં.
કશું રપત નહીં પડે, ધપત પડે તો મને ફોન કરવાનો, તમારે ટેન્શન નહીં લેવાનું.
હમ. હા, કશું વાંધો નહીં, એ તો થઈ જશે.
ઈવાન તો આયા કમ્પ્લીટ, નીનો બાપો કમ્પ્લીટ છે, મને ખબર છે.
ના હોય તો ડુંગળી ભેગ કરો, એ બેવાન ગમે તો આપડે તો રાજી જ છીએ.
તારે ઈવાનું કેવું ખબર પડી તને?
ઓહો.
બોલાવ અંદર જાતો અને વધારાનું પૂરું એ ના કરતો પાછો.
હા. હા.
શું કીધું?
આમ બોબડી છે કેજો,
બોબડી છો પાછ બોલતી નહીં.
હમ.
ઓવ
આમાં કહું.
હા, એ રીતના સમજણ પડી જાય ને, બરોબર છે.
ઓહો.
જાતા એટલે પાકું આપડે તો વાંધો પાકું જ કરી દેવાનું ઈવન.
એ બેવાને ગમે એટલે બરોબર. આપડે તો તાન હવ આપડે થોડી છોકરાને ગમે એટલે શું આપડે શું વસી પડવું છે.
એટલે હું એ કાલે તમ જોતો કે તેરે ભેગા થયા તે કે હગું કરાવ મૂકો તાનું.
હમ. હા
તમે મને ફોન કરીને કીધું તું કે એટલે હું એ જોતો તો પછી મૂકો લઈ જવા દે ને, એટલે મેં ફોન કર્યો તમે કે આવો તા ને, એટલે અમે આવી ગયા હતા.
હા હા. ના બરોબર, મારા યાર એટલો થઈ જાય આ વરિયાળીની હાલ પાછું છે ને તે વિવાહ થઈ જાય પછી તાન
હા હા, બરોબર. ઈવન એ ફૂલ ને બધું આવી શકે, ઈવાનો એ જ વિચાર છે કે હગું થઈ જાય ને તેમ કે પૈ નહીં દઈએ.
નકર અત્યારે પૈસા અત્યારે હતા જ નહીં, વપરાઈ જ હોય છે.
હા, એટલે જ કે પૈ નહીં દેવું સારું, એટલે કમ્પ્લીટ થઈ જાય તો ચાલે કે.
એટલે જ તો. હા,
બરોબર. ઈવન ગમે એટલે આપે હું એ આવું.
ફાઈનલ કરી દે એવું ના ગમે તો.
અહીં આયા બે બોલ, શું થયું કે કમ્પ્લીટ ને પછી કહેતો નહીં કે આવું છે ને આમ છે ને, ખબર છે ને બોબડી છે રે.
ગમ્યું. ઓહો. હા. ઓહો.
કમ્પ્લીટ ગમીને હો, છોકરાને તો ગમ્યું છે કમ્પ્લીટ.
બરોબર, ગમ્યું હોય તો વાંધો નહીં, હું ડુંગળી પૂછી લ્યો અમારે એને ગમે તો.
તમારી એ તો તમારે ટેન્શન નહીં લેવાનું, તમારી સોળી અમારી જ સોળી છે.
બરોબર.
તમારી સોળીને કશું દુઃખ આવે તો મને મારા મને ફોન કરી દેવાનો, હું ઈવન ઘેર જઈને કહી દયો.
હા હા હા, મારા ડુંગળી કોઈ તકલીફ ના પડવી જોઈએ બોબલે.
કોઈ તકલીફ નહીં પડે, એનું ટેન્શન નહીં લેવાનું તમારે, હું બેઠો છું ને.
હા એમ. હા હા હા, બરોબર.
તાણે તાને પાકું ને પૂછી લેજો ક્યાંથી.
પાકો પાકું, એ તો હું પૂછી ને તમને સમાચાર આલ્યો.
બરોબર. હા, અમે જઈએ તાને લે તાને ફોન કરજે તાને ફોન.
હા, આવજો હો તાન. હા હા હા.
હા,
એટલે અમે છોકરાને તો ગમ્યું છે, મારે ડુંગળીને પૂછી જવું પડશે આમ કે ગમ્યું કે નહીં.
હેડમ.
તે જવાને પૂછવા દે હેડ. ડુંગળી બેટા, ગમ્યું કે તને? હા, તને ગમ્યું એટલે મને ગમ્યું. તું તાર તું રાજી માં હું જ રાજી છે. ગમ્યું એટલે થયું હેડો. નહીં ગમ્યું કશું વાંધો નહીં. ના હોય તો લા પેલી વરિયાળી પાછી એમ તો હોશ કઈ નાખું બેઠા બેઠા. પેલી વરિયાળી જ બગડી, પણ મારા ડુંગળીને તો કોકને ગમાડી કે છોકરા ગમાડી સારું કહેવાય ને, વળી બોબડી કોણ લઈ જાય છે? કશું તો નહીં. હેડ, એના વિવાહ કરી નાખું, નકર અત્યારે તો કોઈ ગમાડતું જ નહીં. એટલે મેલવા દે આમાં. ના હોય તો સાબા પીવા દે ઘરમાં જઈને.